સુરતના વરાછા મેઇન રોડ પર gsrtc ની વોલ્વો બસ બંધ પડી ગઈ હતી, જેથી બસ બંધ પડ્યાને બાર કલાક જેટલો સમય થઈ ગયો હતો, તેમ છતાં પણ વરાછા મેઇન રોડ પર આ બસ બંધ હાલતમાં જ જોવા મળી હતી અને જીએસઆરટીસીના વર્કશોપમાંથી કોઈ પણ વ્યક્તિ ડોક્યું પણ નહીં અને બસ રોડ પર જ હોવાથી કોઈ અકસ્માત થશે તો તેના માટે જવાબદાર કોણ? surat શહેરના વરાછા મેઇન રોડ પર જીએસઆરટીસીની વોલ્વો બસ બંધ પડી હોવાની એક ઘટના હાલ પ્રકાશમાં આવી છે, જ્યાં સુરતના વરાછા મેઇન રોડ પર જીએસઆરટીસીની એક વોલ્વો બસ બંધ પડી ગઈ હતી. આ બસ બંધ પડ્યાને બાર કલાક થઈ ગયા, તેમ છતાં હજુ પણ આ બસ વરાછા મેઇન રોડ પર બંધ હાલતમાં જ પડી છે અને જીએસઆરટીસીના વર્કશોપમાંથી કોઈ પણ વ્યક્તિ અહીંયા ડોકાવા પણ આવ્યું નથી. બસ રોડ પર જ હોવાથી અવર જવર કરતા લોકોને અને વાહન ચાલકોને ભારે હાલાકી પણ પડી રહી છે, પરંતુ બસ રોડ પર હોવાથી કોઈ અકસ્માત થશે તો એના માટે જવાબદાર કોણ તે પણ જોવું રહ્યું.